બિઝનેસ એક્યુમેનની સાથે બિઝનેસ પ્રિમાઇસીસ કે બિઝનેસ એમ્બિયન્સ કેવું હોવું જોઈએ ને, એ તો બધાને ખબર છે, દુનિયાભરના લોકો ધંધો કરે છે. પરંતુ કોઈ પણ દેશ ધંધો કેવી રીતે લઈ આવી શકે, ધંધો લઈ આવવા માટેનું એમ્બિયન્સ કેવું હોવું જોઈએ, ધંધો લઈ આવવા માટેનું ડેકોરેટમ કેવું હોવું જોઈએ, ધંધો લઈ આવવા માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવા હોવા જોઈએ, ધંધો લઈ આવવા માટેની પોલિસી કેવી હોવી જોઈએ, ધંધો લઈ આવવા માટેના નિયમો કેવા હોવા જોઈએ, ધંધો લઈ આવવા માટેની સુખાકારી કેવી હોવી જોઈએ, ધંધો લઈ આવવા માટે ઇઝીનેસ કેટલી હોવી જોઈએ અને ખાસ કરીને જે ઓવરસીઝથી લોકો આવે છે દુનિયાભરમાંથી, બિઝનેસ ટુરિઝમને કેવી રીતે લઈ આવવું, કેવી રીતે મેનેજ કરવું, કેવી રીતે એન્ટરટેન કરવું ને સાહેબ, એ ચાઇના પાસેથી આખી દુનિયા શીખે છે અને શીખવી જ જોઈએ. સાહેબ, એનો નાનામાં નાનો સિટીઝન બી છે ને આપણને મોબાઈલમાં ટ્રાન્સલેટ કરીને કે અમારાથી કંઈ ભૂલ થઈ હોય ને તો અમને કહેજો. આ હું તમને જે વાત કરું છું ને એ ટેક્સીવાળાનું સ્ટેટમેન્ટ છે. ટેક્સીવાળા સાથે આપણે લોકો વાતચીત કરવા માટે કોશિશ કરીએ કે ના કરીએ, પણ એ લોકો સમજતા હોય છે કે આ લોકોને કંઈ ને કંઈ ભાષાને કારણે રેસ્ટ્રિક્શન કે મૂંઝવણ હોય ને, તો એ ટ્રાન્સલેટ કરીને આપણને કહે કે અમારાથી ક્યાંય ભૂલ થઈ હોય તો જણાવજો. સાહેબ, આ બહુ મોટું સ્ટેટમેન્ટ કહેવાય. કોઈ પણ દેશ આટલો આગળ હોય અને વિકાસના જે ઈ માર્ગે છે ને, એ દુનિયાને એક બાજુ આખી દુનિયા છે અને એક બાજુ આખું ચાઇના છે. આ કહેવામાં અમને જરાય સંકોચ નહીં થાય. વિચારવા જેવું છે સાહેબ, વિઝિટ જરૂર કરજો. અને કોઈ પણ આ વ્યક્તિ સાંભળી રહ્યા છે ને, ધંધાર્થી છે ને, તો ધંધા માટે કેટલી સહજતા છે ને આ લોકોમાં, એ આ લોકો પાસેથી શીખવા જેવું છે. Thank you.